પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દી માં જલ્દી પકડો તમે અમને ન્યાય અપાવો ખાસ અનિરુચિ જાડેજા રાજદીપસિંહ આ બંનેના નામ છે છતાં હજુ ધરપકડ નથી કરી ના એ લોકો હજી ગામમાં ખુલ્લા પડે પણ એ લોકોની ધરપકડ નથી કરી એટલે જ હું એને

તો સુ કે આ ત્રાસ દેતા હોય છે કે તો હવે તમે પત્ર લખીને પ્રોટેક્શનય માંગ્યું છે અને ટૂંકમાં તાત્કાલિક ધરપકડ થાય હું એને ધરપકડ થાય અને બીજા બિચારા